હા, શું
નાસ્તો કરું છું.
માથા ઉપર શું થયું?
કંકુ લગાવી વિનાનું. આજે આનંદના ગરબાની તિથિ છે ને, એટલે પૂજા કરી માતાજીની, આરતી કરી.
હમ Good morning.
Good morning Amba Amba.
Amba Amba. હમ ઘણા એમ કહે છે કે અંબા અંબાનો મતલબ શું થાય બા?
હે,
ઘણા અમુક વાર પૂછે કે અંબા અંબાનો મતલબ શું થાય?
આ તમે જય શ્રી કૃષ્ણ કે છે એમ અંબા અંબા.
મા અંબાને યાદ કરીએ છીએ.
હમ હા, આ તમે જેમ જય શ્રી કૃષ્ણ કે એમ આમાં અંબા અંબા કે.
હા હમ શું છે?
ઢોકળા વઘાર્યા.
વારે વાહ,
એમાંથી નીચેના બળેલા કાઢું છું, મને ભાવે નહીં.
કડક કહેવાય એને, કડક.
હા,
હમ ફોન આવ્યો, આવતા હવે ઉઠતા હવે હા હા આવું. હલો,
હેલો
હાજી.
સર, આપણે હિટ એન્ડ ડ્રાઈવર બોલો છો?
જી.
એટલે આપણે આજે ફૂડી બ્લોગર છો એ જ તે?
હા, એ જ તે.
સર, થોડીક ઇન્કવાયરી.
આ જમી નહોતી ને એટલે આજે ભૂખ લાગી ગઈ.
ચમચ લાવો.
થાય છે એટલે હું ઘણા સમયથી તમારી સાથે વાત કરવા મેં કીધું બાને બાની હારે બે મિનિટ તો બે મિનિટ તો વાત કરી લઉં, પણ મને તો આજ મારા નસીબ ઉઘડી ગયા, તમારી સાથે મને વાત કરવા મળી બા.
હા હા હા, સારું સારું લ્યો. તમે રાજી છો ને અમે રાજી જ છીએ એમાં. તમે બધા રાજી થાવ એમાં.
ના ના બા, અમે તો તમને જોઈને એટલા ખુશ થાય જ ને કે વાત જવા દ્યો. તમે શોખીન છો ખાવા પીવાના અને રસોઈ બનાવવાના, એટલે અમને બહુ જ મજા આવે છે.
હા, બધી રીતે શોખ પૂરા કરી લેવા હારા, કઈ અફસોસ ન રહી જાવ.
શું દેખાડો છો?
તુલસી અહીંથી આમ નું જવું હોય ને અહીંથી દેખાય, પણ આમ જાવું તો આમ જ પડે.
મેં તો અહીંયા ઓલું રાખતો અંદર મારે રોજ પાણી રેડાય.
તુલસી કેવી જગ્યાએ છે કે જ્યાં તમે નથી પહોંચી શકો એમ. વાહ.
હવે ખેંચી લેવું કુંડું આમ, ત્યાં તડકો ન આવે ને એટલે જગ્યાએ રે.
આ નજીક ઓરું લઈ લેશું.
આ છે ને ટૂંકમાં બાલ્કનીનું ઈ બાને હજી ટપવામાં પ્રોબ્લેમ આવે છે, એટલે એમના તુલસી છે અહીંયા. હમ
ખેંચી લ્યો. અને ત્યાં તડકો આવે ને ઢાંકીને રાખી લ્યો, આમ જોઈ રે એનું કપડું હોય ત્યાં કે ઢાંકવાનું.
હમ આ બેનના રૂમના ઝાડવા દિવસે દિવસે પાછા આવતા જાય છે.
આ આ બાજુ રાખી દે
હા બા, લાવો ખેંચી દો.
એટલે ઊભા ઊભા જરાક નાખી.
આ ખૂણે રાખ દ્યો. જોઈ હવે ઓરું બા અહીંયા જરાક આમ હાલવા માટે તો જોઈ ને, કપડાં સુકવવાના ન હોય એને.
આ ઓરું ઓરું કપડા સુકવવાના છે એમ ટકવું પડે. આ છે ને આ ભીતકો બધા આ હિસકોલ જવા દે. હા, બસ.
ઠીક, એમને ટૂંકમાં પાણી પાવા આટલું આમ રખાય.
બસ. હમ.
હમ
પૂજાનું પાણી છે ને એમાં.
હમ આ તમારા થઈ ગયા દરવાજા હળવા?
થઈ ગયા હો.
તેથી મિસ્ત્રી આવ્યા હતા.
થઈ ગયા.
થઈ ગયું ને?
હા, હવે અવાજ નથી આવતો.
થઈ ગયું ને ઈઝી? હમ
મિસ્ત્રી બિચારા હારા છે.
હમ
અઘરો, મેં કીધું તમે તો અઘરા કબાટ કરી દીધા, તો કે હલા કરી દો.
હા, ચાલો બા, બાય.
હા, બાય અંબા અંબા.
અંબા અંબા. તો મેળ આવી ગયો તો એક સરપ્રાઈઝ છે, એટલે આવીને તો ઘણું સાંભળવાનું છે, પણ જોઈએ, લોકો યાદ નથી રહેતું.
છે સારું હો,
એટલે કેદુનો પ્લાનિંગ હાલતો હતો, અત્યારે બીજા પ્રોગ્રામ કેન્સલ કરીને બસ જો એ જ નક્કી કરતો હતો, સમજો.
છે સરસ.
એ ઉતરવા ઉપર છે, એટલે આજે મને કે યાર કે પછી હવે એક જગ્યાએ ખાલી સો હાલે, આ શુક્રવારે કદાચ ઉતરી જાય, એટલે ભાઈ.
ઘણા દિવસથી છે, પણ એ તો આમાં આવશે ઓટીટીમાં.
હમ હમ
હવે તો હું ઉતાવળ બહુ કરતો જ નથી ભાઈ.
હા, એ ખર્ચો કરવાનો જ નહીં. અમારા ભાઈ શ્રેયભાઈ છે, એમના ઘરે હું પહોંચી ગયો છું અને અમે જઈ રહ્યા છીએ એક જગ્યાએ જ્યાં આપણે આને પેલા વિડીયો બનાવેલો છે સિસ્ટમ જોવા માટે. સત્યસાઈ રોડ ઉપર જો આ હોસ્પિટલ આવી ગઈ, અહીંયા બી આપણે વિડીયો બનાવ્યો the T hub.
પગલે ને પગલે વિડીયો છે તમારા બાપ.
અમે આવ્યા છીએ અત્યારે લેટેસ્ટ મોબાઈલ ઝોનમાં. હા હા, શું કે કોટેચા ભાઈ, લાલ ફ્રેમ ને લાલ ટી શર્ટ,
લાલ ફ્રેમ, લાલ ટી શર્ટ, આજ પાછું કોમ્બિનેશન થઈ ગયું છે કુદરતી.
શું કે મજામાં?
આનંદભાઈ,
સારું?
સારું જોઈએ ને?
ના ના, ચા પાણી કાંઈ નહીં, કરીને જ આવ્યા છે. અમારા ભાઈ અહીંના ઓનર છે રસિકભાઈ.
કોણ છે
બ્લોગ ચાલુ છે.
એમ?
ઘણું બધા ડિસ્કાઉન્ટમાં બધી એસેસરીઝ ને બધું રાખતા હોય. કેટલું અંદાજે ડિસ્કાઉન્ટ ચાલતું હોય?
પચાસ ટકાથી લઈને સિત્તેર ટકા ઉપરના સ્ટોક ઉપર હોય અને નીચે મોબાઈલ એસેસરીમાં ત્રીસ ટકાથી લઈને પચાસ ટકા સુધી હોય.
હમ અમારા આ મિત્ર અહીંથી લીધી છે ને સિસ્ટમ.
હા,
ત્યારે શેઠ તો નહોતા, ભાઈ હતા.
કઈ કંપનીની હતી?
જેબીએલ ની જ લીધી છે.
કેટલાનો ફાયદો થયો?
ઘણો ફાયદો થયો.
હમ
નવ હજારની છે ઓનલાઈન, આપણે અહીંયા છ પાંચસોમાં થઈ.
હમ હમ પચીસ ટકા જેવો ફેર પડ્યો.
હા, અને સારી વસ્તુ ઘરે વાપરી જ છે, બિલ બિલ સાથે.
હમ ઓકે. હમ ઓકે, ચાલો સાહેબ, બતાવો અમને બી.
એટલે સાઉન્ડ બાર જોવા હે કે
સાઉન્ડ બાર, વૂફર
અવતર એની સાબુ ભાઈ.
અહીંયા બને છે ભીંડાનું શાક. બટેટા ફ્રાય કરીને કાઢી લીધા છે. જોઈ બા શું કરે છે. બા મને સલાડ સુધારી દે છે, કોબી, બીટ, કાકડી, હે ને બા?
હે, કાકડી શું થયું?
હમ.
સિસ્ટમ લેવાઈ ગઈ છે લેટેસ્ટ મોબાઈલમાંથી. આપણું આ લોકેશન ક્યાં આવે?
સત્યસાઈ મેઇન રોડ ઉપર બિગ બજારની પાછળ મારુતિ ચોકમાં એક્ઝેક્ટ.
ઓકે, ચાલો આવજો. જો કેવો ફોર્સ આવે છે, આમાંથી આવે છે, બોલો. બાથરૂમમાંથી ઓલી આપણે વેન્ટિલેશન છે એમાંથી પવનનો કેવો ફોર્સ આવે છે, બોલો. બીજું બેન,
હમ
હા,
જમી લીધું?
હા, જમીન જ આજે પડખે છે.
ઓકે.
અડધું.
અડધું ઓછું કરી નાખજે, એમાંથી ઓલા મચ્છરી આવે હો રાતના. કેટલા મચ્છરી આવે.
ભીંડાનું શાક,
હમ, રોટલી.
ભીંડા બટેટા. મોડલ નંબર છે sound bar three point one સાત હજાર series B seven eight zero seven. Latest sound bar અને વૂફર લાગી ગયું છે, ચેક કરવાનું બાકી છે. અને અહીંયા મારું કામ ચાલુ છે. હાય,
હું ત્રણ વાગ્યાનો ટાઈમ કીધો છે, હજી સાડા ચાર વાગ્યા.
આજે નથી આવ્યા આવવાના કામવાળા બેન.
કા?
રિયાને ફોન આવ્યો હતો, નક્કી નથી.
હા, મૂકવું છે.
શું?
બિસ્કીટનું કરીશ.
અમારા ઘરે બિસ્કિટ આવે અને ખુલીને સૌથી પહેલા બહાર ન ખાય એ રેકોર્ડ છે. જોઈ લ્યો, ડીએસઆઈ નથી લીધી, કાંઈ નહીં, નાના બાળકની જેમ જ. જોઈ લ્યો, એ ભૂકો એમાં નહીં આવે બા.
બરાબર મારું પડે.
એ હું કરી દઉં.
હમ
તમે કેટલા ખાધા?
બે.
ખાવું નથી?
પાણી પીવું હતું ને, હવે કંઈક ખાઈ લે.
અને હવે અહીંયા આ બધું જોવાશે કોણ? આ શ્રેયની વહુએ મોકલા છે,
હમ
શ્રેયની વહુએ મોકલા છે હેતલે, જુવારના છે.
ઠીક.
મેં કીધું અમારા પેલો ગ્રાહક છે ને એ અમારા બા છે. ત્યાં ખોલી નાખ્યું. જો નીંદરમાંથી ઉઠીને બહાર આવીને પેલું બિસ્કિટ ખોલીને ખાવા વાળા જોઈ લ્યો તો. હા,
હા, પાણી પીશ ને બે ત્રણ ગ્લાસ પી લઈશ પાણી. કંઈક મીઠું ખાય ને તો પાણી ભાવે.
જો જો આમ શું.
કંઈક મીઠું ખાય ને તો પાણી ભાવે.
હમ હમ હમ.
મોઢું કડવું થઈ ગયું.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ. ફટાફટ બધું કામકાજ પતાવીને હું નીકળી ગયો છું અત્યારે રિયાના ઘરે જવા માટે. આજે મૂવી જોવા જવાનું છે. જનીશભાઈ આપણા મિત્ર છે, જનીશભાઈ, એમના વાઈફ અને હું ને રિયા. તો ત્યાં મેઇન લોકેશન છે રિયાના મમ્મીના ઘરે. રિયા કામથી હતી બારે એટલે એ સીધી ડાયરેક્ટ ત્યાં પહોંચી ગઈ છે. હું હવે એમને ત્યાં પિકઅપ કરવા જાઉં છું અને જનીશભાઈ ત્યાં જ આવશે. અને બસ મૂવી પતે પછી જમવાનું બી આજે બારે જ છે.
ટાઈમ નથી દેવાતો આપણા.
ઓહો ભાઈ, બહુ ઝડપી આવી સર્વિસ હોવી જોઈએ.
એને ખબર હતી કે તારે શું મંગાવશો તમે.
ગ્રીન ચટણી એક જ છે, ગ્રીન ચટણી લઈ લેજો.
અને છાશ કોઈને
હા, અમારે
છાશ હોય. ઓહો ભાઈ ભાઈ ભાઈ, સર્વિસ સર્વિસ.
તમે ઓળખતા નથી ને?
ના ભાઈ ના. યસ, કેવું રહ્યું
સરસ, મને તો આના જ ભાવે, ખબર જ છે તમને.
છે?
હા, કોટેજા સ્કૂલની બાજુમાં છે ને એમ કોર્નર ઉપર, હું એના જ એના ખાવા જાઉં. એ લોકો ઓલા ફેન્સી ને એવા રાખે છે શેઝવાન ને, આ નથી રાખતા.
વેજીટેબલ
ઓલું ઓલું ચીઝ, ચીઝ ચટણી, આલુ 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 વાળી.
ચીઝ ચટણી હતો ને,
આ તો હવે અમારે એવું છે, ચા જેવું ઓલું નામ લઈ લીધું એટલે ખાવી પડે.
અમે ચટણી એવી છે ને,
ત્રણ ત્રણ ઢોસા ખાઈને કોણ આવે આ સેન્ડવીચું ખાવા? હજી માથે સોડા પીવી છે આમને.
અડધી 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 કરી નાખશો.
એકસો આઠ વાળી સોડા એવી થઈ
મેં છે ને ક્યાંક સાંભળ્યું હતું. બસ હે ભાઈ, ફેર છે.
છે. ફેર કે નથી, હાથી ઘોડાનો ફેર છે.
હા, ઓછો.
આ આ વખતે ફેક્ટરી આવે છે, ત્યાં બનાવ.
ના ના, એ ફેક્ટરી વાડી જેવી નો મજા આવે.
વાડી જેવી તો નો જ મજા આવે ને. હું ક્યાં હવે અહીંયા જ રહું છું.
લગ્ન થઈ ગયા પછી એમ સાંભળ્યું છે કે નથી બહુ દેખાતો એ બાજુ. હાલો હાલો હાલો,
ચેર્સ.
જો હવે તમને તીખું લાગે તો મને કીધું, એમાં જામ લગાડી દઈશ.
લાગે છે.
માપે હવે થોડીક વાર પછી લાગશે ને એવું એક બટકામાં પૂરું કરી નાખો.
એ ત્રીજા બટકે લાગે.
હવે સંતોષ થયો શ્રીનાથજીમાં સેન્ડવિચ ખાઈને. આ લોકેશન છે યાજ્ઞિક રોડ ઉપર રામકૃષ્ણ આશ્રમની સામે. લાગે છે ને તને વિજયાબેનના ઘરે આવ્યો એવું?
બામની સ્મેલ આવવા માંડી. બાજ ખોલતા લાગે છે, બહુ ગઈ છે.
બામની સુગંધ આવે છે અહીં સુધી.
એટલે તો નોખા પલંગ કરાવ્યા.
ત્યાં અમને ખાલી ફોટા એવા સુગંધ થોડી લઈ ગયા. જે તો ખબર પડે ચાર દી.
હમણાં કેટલા દિવસથી બામ મંગાવ્યું નથી મારી આગળ.
રૂમમાં જા, રૂમમાં અંદર પાણી લાઈટ બંધ કરતા
બંધ કરતા હોય છોડો.
આવતો અંદર.
બામની સુગંધ લેવા બોલાવે છે.
બેભાન થઈ ગયા તો ક્યાં
બધા બામની સુગંધ લેવા બોલાવે છે, બામની સુગંધ લ્યો.
બેભાન થઈ ગયા તો વાહ આ પડતી નહીં ગયા.
આ તમારો માલ જોવો હોય તો જોઈ લ્યો.
જમવાનું.
તમે જમી લીધું? શું જમ્યું?
હા, મારા તો ઉપમા બનાવ્યો એના
વા દરવાજો બંધ હતો ને ત્યાંથી સુગંધ આવતી હતી બામની. હમ.
આ સુગંધ છે ને ક્યાંય ટીવીમાં આમાં મૂકી દો જાય કરી.
કદાચ વિડીયોમાં સુગંધ આવતી હોય તો આપણે બધાને સુંઘાડી શકો.
મને અસર નથી થતી.
હા, તો સાચી પરિસ્થિતિના લોકોને ખબર પડે શું કારણ કે આ નોખા નોખા, શું કારણ કે આ નોખા નોખા થયા છે.
આખી ડબ્બી લગાવ્યો પછી
આ બાજુ ન હોય બા, ઓલી બાજુ માથું રાખીને હોય.
રોજ હું આ બાજુ જ હોય હવે તો ઓલું હોય હું
ઓલી બાજુ મચ્છર પૂર્યો ખૂણામાં.
કાંઈ મચ્છર ક્યાંય કાંઈ છે નહીં.
શાસ્ત્ર.
વાસ્તુ શાસ્ત્ર.
વાસ.
હા, એ વયો ગયો, ગોંડલ લગીને પહોંચી ગયો.
ચાલો, ગુડ નાઇટ.
Good night.
જમીન આવી તું.